ઓપરેશન સિંદુર બાદ પ્રથમ વાર આજે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે તેમના સ્વાગતને લઈ મંત્રીઓ દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓપરેશન સિંદુર બાદ પ્રથમ વાર ગુજરાત બે દિવસની મુલાકાતે આવ્યા છે ત્યારે તેમના આગમન અને સ્વાગતની તૈયારીઓ અને રોડ શોને લઈ ગુજરાત રાજ્યના આરોગ્ય અને શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રજનીકાંતભાઈ પટેલ તથા કર્ણાવતી મહાનગર ભાજપના અધ્યક્ષ પ્રેરકભાઈ શાહ દ્વારા વ્યવસ્થાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું પીએમ મોદી સાંજે અમદાવાદ એરપોર્ટ પહોંચશે જ્યાં ગુજસેલ સર્કલથી આ રોડ શોની ભવ્ય શરૂઆત થશે આ ઉપરાંત બે દિવસમાં તેઓ રૂપિયા બ્યાસી હજાર નવસો પચાસ કરોડથી વધુના વિકાસકારોની ભેટ આપશે પીએમ મોદીને આવકારવા અમદાવાદ શહેર સજ્જ બની ગયું છે અને તેમના રોડ શોમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહેવાની સંભાવના છે વિકાસ પછી સમગ્ર દેશની બધા જ રાજ્યોની નજર ગુજરાત ઉપર ગુજરાત જેવું જ અમારું પણ રાજ્ય બને એવી ઈચ્છા ધરાવતા પરિણામે પ્રધાનમંત્રીમાં સાહેબ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી બન્યા અને દેશનો વિકાસ ગુજરાતના મોડલના ફરજો દરેક રાજ્યોમાં થવા માટે સ્વાભાવિક છે કે ગુજરાતમાં આ શરૂઆત કરી હરકગેલું થતું હોય હરગેલું થતું હોય અને અમદાવાદમાં આવતા હોય રોડ શો કરતા હોય ભુજ અને દાહોદ હજારો કરોડના લોકાર્પણ ખાતમુહૂર્ત એમના થકી વિકાસની લખલૂટ લહાણી જ્યારે એ કરતા હોય ત્યારે સ્વાભાવિક છે કે અહીંયા વધારે લોકો એ બંને બાજુ કેવળ મોદી સાહેબ ને નિહાળવા અને ગુજરાત ની તકતીર બદલવા વાળા મોદી સાહેબ અને એમને જોઈ અને એક પ્રકાર આત્મસંતોષ અને આનંદ લેતા હોય ત્યારે આ રોડ એક ગુજરાત માટે અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે બધાને ખૂબ હરક છે અને હરખ વેર મોદી સાહેબને વધાવવા માટેની તૈયારી ચાલી ઓપરેશન સિંદુર પછીનો પ્રથમ દિવસ અને ઓપરેશન સિંદુર આખી દુનિયામાં જેની ચર્ચા છે અને દુનિયાની અંદર પણ સાહેબનું જે વિઝન છે કે તાકાતવાળો માણસ હોય તાકાતવાળી આખી કોમ્યુનિટી હોય આખો દેશ હોય તો દુનિયા પણ એને ધ્યાનથી સાંભળે પણ છે અને એને ગણતી પણ હોય છે ગણવાની જે પરિસ્થિતિ દુનિયામાં ભારતની ઊભી થઈ છે પોતાના સૈન્ય અને એને તમામ સૈનિકો અને અર્ધબળો પણ તમામને સલામ છે અને જે રીતે એમને ભારતમાં ઉત્પાદ થયેલા તમામ સાધનોનો ઉપયોગ કરી અને જે બાવીસ મિનિટની અંદર પાકિસ્તાનના આતંકવાદી અડ્ડાઓની સાથે એમણે આતંકીઓને પ્રોત્સાહન આપતા લશ્કરી અડ્ડાઓનો પણ જે ખાતમો કર્યો અને એક મિશાલ બેસાડી છે એ પછીનો આ પ્રવાસ છે એટલે સ્વાભાવિક આખા દેશમાં ઉત્સાહ છે અને ગુજરાતમાં તો મહેર છે